અને એલએન્ડટી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના પણ ચેરમેન છે. અને અનિલ નાયક સાહેબ આપણી ખારેલ નામ કેટલા લોકોએ સાંભળ્યું છે? ખારેલ, બરાબર ને? તો ખારેલની બાજુમાં એંધલ કરીને ગામ છે. એંધલ ગામ કેટલા લોકોએ સાંભળ્યું છે નામ? એંધલ નથી સાંભળ્યું, ખારેલ સાંભળ્યું છે, બરાબર? તો ખારેલના જંકશન પર તમે સ્કૂલ જોઈ હશે, સ્કૂલ, અને ત્યાં એક અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર છે, જેમાં સ્કૂલ ડ્રોપઆઉટ, જે છોકરાઓ સ્કૂલમાં આઠમા ધોરણથી આગળ ભણી ના શક્યા હોય કે દસમા ધોરણથી આગળ, અને એ લોકોએ જો પોતે સ્કિલ મેળવીને સારી નોકરી મેળવવી હોય તો એને માટેની સ્કિલ ડેવલપમેન્ટનું centre Anil Nayak technical training centre ત્યાં ખારેલમાં આવેલું છે. અને આ વિની રાવલ સાહેબ છે એ એના ચીફ એક્ઝિક્યુટિવ છે. એટલે કોઈ પણ તમારા વિસ્તારના છોકરાઓ જેઓ સ્કૂલ પૂરું ના કરી શક્યા હોય અને જે લોકોએ શિક્ષણ મેળવવું હોય એ લોકો એ ટેકનિકલ ટ્રેનિંગ સ્કૂલમાં જઈને મેળવી શકે છે, બરાબર છે? કોઈના બી છોકરા ભણતર વગર કે સ્કિલ વગર નોકરી ના મેળવી શકે તો આપણી પાસે એનો રસ્તો નાયક સાહેબે વર્ષો પહેલા કાઢેલો, બે હજાર સાતમાં. અને નાયક સાહેબ આપણા વિભાગના હોવાથી એમણે આ એલએન્ડટી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ, જેમાં હું પણ એક ટ્રસ્ટી છું એમની સાથે, અને એઓ શ્રી ચેરમેન છે, તો એમની ઈચ્છા એવી હતી કે એક તો ચોંધા ગામ છે. ચોંધા ગામ કેટલા લોકોએ સાંભળેલું? ચોંધા અમુક જણાએ સાંભળ્યું છે. ચોંધા અને આ સુબીર જે વિસ્તાર છે એ વિસ્તારમાં કામ કરવા માટે એલએનટીની એક સોફ્ટવેરની બહુ મોટી ને મૂલ્યવાન કંપની છે, એનું નામ છે L T I Mindtree. L and T information technology services અને માઇન્ડટ્રી એ બેના સંયોજનથી બનેલી કંપની એલટીઆઈ માઇન્ડટ્રી, એની સાથે વાત કરીને એ લોકોએ એવું નક્કી કર્યું કે બે હજાર સત્તાવીસ સુધીમાં એ લોકો પચીસ કરોડ સુધીનું કામ આ વિભાગમાં કરશે. એમાં સુબીર વિભાગમાં આ વર્ષમાં લગભગ સાડા ત્રણ કરોડ રૂપિયાનું કામ કરવાનું એલટીઆઈ માઇન્ડટ્રીએ નક્કી કર્યું છે. અને એ કામ આપણા અનુપ મહાજન સાહેબ, જરા ઊભા થજો તમે. અનુપ મહાજન સાહેબ એ પ્રોગ્રામના કોઓર્ડિનેટર છે અને એઓ આ બધું કામ સંભાળી રહ્યા છે. હવે થોડી વાત આપણે કરીએ તો આ કામની અંદર સહયોગી એનજીઓ સંસ્થાઓ જે છે એમના દરેકના રિપ્રેઝેન્ટેટિવને હું ઊભા થવા કહીશ. પહેલાં તો આગા ખાન રૂરલ સપોર્ટ પ્રોગ્રામમાંથી જે ઉપસ્થિત હોય એ બેન અંજલિબેન ને અંજલિબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને આપણે તાળીઓથી વધાવી લઈએ. બીજું જે એનજીઓ છે આપણું એ ચેતના, ચેતના એનજીઓ તરફથી કોણ છે? કોઈ છે હાજર? જયાબેન. તો જયાબેનને પણ આપણે તાળીઓથી વધાવી લઈએ એમની ટીમ સાથે. ત્રીજું છે હક દર્શક. હક દર્શક એટલે એવી સંસ્થા કે જે આપણને આપણા સોશિયલ એન્ટાઇટલમેન્ટ જે હોય, એટલે કે આપણે લોકો જે કંઈ ગવર્મેન્ટની સ્કીમ છે તેના વિશે બધાને માહિતી હોતી નથી, તો એ હક દર્શક ટીમ આપણને બધી માહિતી યોજનાઓથી આપણને માહિતગાર કરે, ત્યાર પછી આપણું રજિસ્ટ્રેશન કરે અને રજિસ્ટ્રેશન કરાવીને આપણી જેટલી સ્કીમ માટે આપણે એલિજિબલ હોઈએ તે સ્કીમનો ગવર્મેન્ટનો જે ગવર્મેન્ટની સ્કીમોનો લાભ આપણને મળી શકે એને માટેનું અદ્ભુત કામ કરતા બેન શ્રી નુપુરબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એ સિવાય અગત્ય ફાઉન્ડેશન, જેઓ સાયન્સ ઓન વ્હીલ્સ પ્રોગ્રામ કરે છે, ગામે ગામ ફરીને વિદ્યાર્થીઓને શિક્ષણ કઈ રીતે આપવું, તે અગત્ય ફાઉન્ડેશન એટલે એક રામજી રાઘવન સાહેબ કરીને લંડનમાં ભણતા હતા, લંડનમાં રહેતા હતા. તે એકવાર નાયક સાહેબને ઇન્ડિયા આવ્યા ત્યારે મળ્યા અને એમણે કીધું કે આ પ્રકારના ચારસો જેટલા ચારસોથી વધારે વિજ્ઞાનના પ્રયોગો થઈ શકે એવી મોબાઈલ વાન તે અમે એમ કે ચલાવી શકીએ ને ઇન્ડિયામાં મેથ્સ, સાયન્સ આ બધા વિષયો કાચા હોવાથી આપણે એના પ્રયોગો સ્કૂલે ગામ ગામ ફરીને સ્કૂલોમાં એનું શિક્ષણ આપીએ. તો નાયક સાહેબે પહેલી વાર જ્યારે એક વાન ખરીદવાનું નક્કી કર્યું ત્યારે એમણે એવું વિચાર્યું કે મારે આ ખર્ચો કંપની પર નાખવો નથી, કારણ કે પ્રયોગ સફળ થયો કે ના થયો મને ખબર નથી, એટલે હું મારા પોતાના પૈસામાંથી પહેલી વાન ખરીદીશ. અને આજે તેર એવી વાનો આખા દેશમાં જુદા જુદા વિસ્તારોમાં આપણા બાળકોને વિજ્ઞાનનું જ્ઞાન વધે, વિજ્ઞાનના પ્રયોગોનું જ્ઞાન વધે તેને માટે ફરે છે. તો એવું અગસ્ત્ય ફાઉન્ડેશન એમના તરફથી નિમેશભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર છે, તો એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. જો આ બધા અહીંયા ના હોય તો આપણે આપણા કાર્યક્રમોને આગળ વધારી ના શકીએ. એવી જ એક સંસ્થા છે પ્રથમ. પ્રથમ સંસ્થામાંથી ભાઈ શ્રી સંતોષભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એઓ પણ આપણને મદદ કરી રહ્યા છે આપણા કાર્યક્રમોમાં, તો એમને માટે પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. હવે નાયક સાહેબના મગજમાં લગભગ મોદી સાહેબ જેવું જ મગજ ચાલે એમનું, કે દેશના દરેકે દરેક ભાગમાં જે લોકો સુવિધાઓથી વંચિત છે, આરોગ્યની હોય, શિક્ષણની હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની હોય, ગામમાંથી લોકો બધા બીજા શહેરોમાં જતા રહે અને ખેતીવાડી ના કરી શકે, તો એ બધી જ લાઈવલીહુડના પ્રોગ્રામ કહેવાય એને, જીવનની ગુણવત્તા, આપણી જીવવાની ગુણવત્તા સુધારવાના પ્રોગ્રામ જેને કહેવાય, એ બધા પ્રોગ્રામો માટે સાહેબ નાયક સાહેબ પણ મોદી સાહેબની જેમ જ ચિંતિત છે. એમને પણ એવું કે જેટલી જગ્યાએ આપણે પહોંચી શકીએ, જ્યાં આપણે પહોંચી શકીએ ને આપણે જેટલું કામ કરી શકીએ તે આપણે કરવું જોઈએ. તો આ આશયથી આ વખતે જ્યારે અમારી ટ્રસ્ટી મંડળની મિટિંગ મળી ત્યારે એલટીઆઈ માઇન્ડટ્રીએ જે એક વખત નક્કી કર્યું કે ભાઈ અમે આમાં પાર્ટિસિપેટ કરીશું, તો ત્યાર પછી એમના જે ઉપરી અધિકારીઓ હતા તે આવ્યા અને પનીશ રાવ સાહેબ કરીને છે તે આખો વિસ્તારનો સર્વે પણ કરી ગયા અને ત્યાર પછી નક્કી કર્યું કે આપણે સુબીર બ્લોકમાં કામ કરીશું. તો એના ફળરૂપે આપણા વિભાગમાં આર્થિક પરિસ્થિતિ સુધરે એને માટેના કાર્યક્રમો, તેમાં એગ્રીકલ્ચર એટલે કે ખેતીવાડીના કામમાં આપણે સુધારો કઈ રીતે લાવી શકીએ, પછી જે બહેનો છે તે બહેનોને આપણે કઈ રીતે પગભર કરી શકીએ આર્થિક રીતે, તે સિવાય માતાઓ અને છોકરાઓ, જન્મેલા છોકરાઓ, મેટર્નલ અને ચાઇલ્ડ, એ બેની તંદુરસ્તીની કાળજી આપણે કઈ રીતે લઈ શકીએ તેને માટેનો પ્રોગ્રામ. તે સિવાય યુથ એમ્પ્લોયમેન્ટ, એટલે જુવાન છોકરાઓને નોકરી મળી રહે તો એ લોકો શહેર તરફ પ્રયાણ નહીં કરે અને આપણે લોકોને શહેર તરફ જતા રોકી શકીએ, તો એને માટેની વ્યવસ્થા કઈ રીતે કરી શકાય. તે સિવાય આપણે શિક્ષણનું સ્તર, શાળા હોય, પ્રાથમિક શાળા હોય કે માધ્યમિક શાળા હોય, એમાં શિક્ષણનું પ્રમાણ આપણે કેવી રીતે સુધારી શકીએ, શિક્ષણની ગુણવત્તા, એને માટેના પ્રોગ્રામ. તે સિવાય આપણી પાસે જે જમીન છે એમાં ઘણી જમીન એવી છે કે અત્યારે તેમાં કોઈ ઉત્પાદન લઈ શકાતું નથી, પડતર જમીન છે. તો આપણે એગ્રીકલ્ચર થઈ શકે એવી જમીન કેવી રીતે વધારીએ. તે સિવાય પાણીનો સંગ્રહ કઈ રીતે કરવો, ચેકડેમ બનાવેલા હોય તો ચેકડેમને રિપેર કરીને કેવી રીતે એને સુધારી શકાય. પછી એગ્રીકલ્ચર, જ્યાં નદીની નજીકમાં, સાહેબે કઈ નદી કીધી? ગીરા. ગીરા નદી આ ભાગમાં છે, તો એ નદીને કિનારે આવેલા જે ખેતરો હોય એમાં સોલર ઇરિગેશન સિસ્ટમથી કઈ રીતે પાણી પહોંચાડી શકાય અને શાકભાજી ઉગાડીને, શાકભાજીના પાકો લઈને એમાંથી આપણી આવક કેવી રીતે વધારી શકાય, દરરોજના પૈસા તે આપણા ઘરમાં આવે તેને માટેનો પ્રોગ્રામ. અને તે સિવાય ઇન્ફોર્મેશન, એટલે દરેક વ્યક્તિને દરેક પ્રકારની ગવર્મેન્ટની સ્કીમની અને બીજી બધી ડિજિટલ માહિતી કેવી રીતે મેળવી શકાય અને એને માટેનું માળખું કેવી રીતે સારી રીતે ઊભું કરી શકાય, આ પ્રકારના બધા પ્રોગ્રામો આપણે સંકલિતપણે જે શરૂ થયા છે એને વધારે ઊંચાઈ સુધી અને વધારે ગામડાઓ સુધી પહોંચાડવાના છે આવતા સમયમાં. અને એને માટે લાર્સન ટુબ્રો પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શ્રી અનિલ એમ નાયક, જેઓ એંધલ ગામના છે, કારેલી બાજુના, અને એલએન્ડટી કંપનીને જે બહુ નાની કંપની હતી ત્યાંથી એક વિશાળ મહાકાય કંપની બનાવવામાં એમનો મોટો ફાળો છે. અને એલએન્ડટી એટલે એવી કંપની કે અયોધ્યા રામ મંદિર હમણાં જે બન્યું તે એલએન્ડટી કંપનીએ બનાવ્યું. પછી સરદાર પટેલનું સ્ટેચ્યુ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેટલા લોકોએ સાંભળ્યું છે સરદાર પટેલનું statue of unity? A statue of unity એલએનટીએ બનાવ્યું છે. પછી નવી મુંબઈ અને જૂની મુંબઈને જોડતો અટલ લિંક, અટલ સેતુ, જેનું બારમી જાન્યુઆરીએ ઉદ્ઘાટન થયું નરેન્દ્રભાઈ દ્વારા, એ પણ એલએનટીએ બનાવ્યું છે. એટલે એલએનટી અમદાવાદમાં મોટેરા સ્ટેડિયમ છે, કેટલા જણાએ સાંભળ્યું છે? ક્રિકેટ મેચ જોતા હોય તે લોકોને ખબર હશે. મોટેરા સ્ટેડિયમ એલએનટીએ બનાવ્યું છે. એટલે એલએનટી એવી કંપની છે કે જે હવે વિશાળકાય મોટા મોટા પ્રોજેક્ટોમાં કામ કરીને એને સમયસર ઉચ્ચ ગુણવત્તા સાથે પૂરા કરે છે. તો એવી કંપનીના આપણા ચેરમેન એમેરિટસ એવા નાયક સાહેબનો આપણે બધા ખૂબ આભાર માનીએ અને એમના દીર્ઘાયુ માટે આપણે જોરદાર તાળીઓથી એમને વધાવી લઈએ કે એમના થકી આ બધી સ્કીમો આપણા સુધી પહોંચી રહી છે. તો એલટીપીસીટી કંપનીના અમારા ટ્રસ્ટી શ્રી રામકૃષ્ણન સાહેબ અહીંયા આવવાના હતા આજે, પણ એમના કાકાનું અવસાન થવાથી આવી નથી શક્યા. અને એ જ રીતે ગાયત્રી ઓલેટી મેડમ, જેઓ અમારા એલટીપીસીટીના હેડ છે, તેઓને પણ અકસ્માત થવાથી વાગ્યું નથી એમને કદાચ એટલું, પણ એ આવી શકે એમ ન હતા એટલે આજે અહીંયા ઉપસ્થિત નથી. અનુપભાઈ, વિની રાવલ, સ્નેહાબેન, સ્નેહાબેનને ઓળખાણ આપીશ, એ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર છે અમારું એલટીપીસીટીનું એએનટીટીસી જે છે, અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર, અને એ સિવાય બીજા બધા જે પ્રોગ્રામો છે એનું કોઓર્ડિનેશન એઓ કરે છે ખારેલથી. તો આ સાથે જો કોઈનું નામ લેવાનું મારે રહી ગયું હોય તો માફ કરજો. સ્ટેજ પર બધા ઉપસ્થિત મહેમાનો, તમે બધા તમારો સમય કાઢીને આવ્યા. આપણા અનુપ મહાજન સાહેબ રસ્તામાં વારંવાર મને એમ કહેતા હતા કે સાહેબ જરા આપણે પોણો કલાક વહેલા છીએ. તો મેં કીધું જે હોય તે આપણે જઈને બેસી જઈએ. પછી અમે અહીંયા સીધા આવી ગયા અને ઉર્જાનો સંચાર થયો. મને છે તે છેલ્લા પાંચ દિવસથી હું એટલા બધા પ્રોગ્રામોમાં વ્યસ્ત હતો, ગઈકાલે રાત્રે બી એક વાગે સૂતો અને સવારે પાંચ વાગે ઉઠીને પાછા અમે અહીંયા આવ્યા. તો મને જરા એવું લાગતું હતું કે પ્રોગ્રામમાં મારાથી બરાબર બોલી શકાશે કે ભાગ લઈ શકાશે કે કેમ, પણ તમારું ડાંગી નૃત્ય કહેવું પડે. અને પેલી છોકરીઓએ જે પ્રાર્થના કરી તેનાથી જોશ વધારે વધ્યું અને તમને બધાને જોઈને ખૂબ આનંદ થયો અને સાથે એવી આશા પણ જાગી કે દરેક ખૂણામાં પહોંચીને આપણે એવું વાતાવરણ સર્જીએ કે આ દેશમાં કોઈ પણ માણસ ગરીબ ન હોય.
અને એ પ્રયાસ આપણા પ્રધાનમંત્રીથી માંડીને, નાયક સાહેબથી માંડીને દરેક વ્યક્તિ જે દેશ પ્રત્યે સભાન છે તે આ કાર્યક્રમમાં જોડાયેલા છે. તો આપણે બધા પણ એવો સંકલ્પ કરીએ કે જો આપણે થોડા પાંદડે બે પાંદડે થઈએ તો બીજા બે જણાને મદદ કેવી રીતે કરી શકીએ. તો એવી ભાવના સાથે હું વિરમું છું. તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ બી તમારો આભાર, અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવીએ બધા ભેગા થઈને, જેથી બધાનું એમાં આર્થિક અને શૈક્ષણિક બધી રીતે બધા ઉપર જાય, નવજાત બાળકોનું બી આપણે કાળજી કરી શકીએ, માતાની કાળજી કરી શકીએ અને દેશને પ્રગતિના પંથે લઈ જઈએ. જય ભારત, જય હિન્દ.